કાંકરેજ પંથકમાં નર્મદા કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોમાં ભયનો માહોલ. ખારિયા ખાતે બનાસ નદીના સાયફન નજીક નર્મદાની મુખ્ય કેનાલમાં મોટું ભંગાણ સર્જાયું. કાંકરેજ તાલુકાના ખારિયા નર્મદાની મુખ્ય કેનાલમાં મોટું ભંગાણ થતાં ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. નર્મદા વિભાગના ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી જવા પામી છે. નર્મદાની મુખ્ય કેનાલ કાંકરેજના અનેક ગામોમાં થઈ અને પસાર થાય છે, જેમાં નર્મદાની મુખ્ય કેનાલમાં ભંગાણના સમાચાર સામે આવતા રહે છે અને કેનાલની આસપાસના ખેતરોમાં તેના કારણે પાણી ઘૂસી જતા ખેડૂતોને મોટું નુકસાન થતું હોય છે. ત્યારે ખારિયા ખાતેની નર્મદાની મુખ્ય કેનાલમાં મોટું ભંગાણ સર્જાયું છે. નર્મદા વિભાગ દ્વારા સત્વરે આ ખાડાનું પુરાણ કરી યોગ્ય સમારકામ હાથ ધરવામાં આવે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે. ખારિયા નદીના સાયફન નજીક મુખ્ય કેનાલમાં ભંગાણ સર્જાતા ખેડૂતોમાં ચિંતા વધી જવા પામી છે. મુખ્ય કેનાલમાં વરસાદને પગલે મોટું પોલાણ થતાં કેનાલ તૂટવાની દહેશતે ખેડૂતોમાં અને આજુબાજુના ગામોમાં ભારે નુકસાની કરી શકે છે. જો મુખ્ય કેનાલમાં પાણીનો પ્રવાહ વધે અને કેનાલ તૂટે તો ખેડૂતોના ખેતરો જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામી શકે છે, જેને લઈ ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. કેનાલ નજીક રહેતા સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું હતું કે મુખ્ય કેનાલમાં મોટું ગાબડું પડેલ છે, જેનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે એવી માંગ છે. વરસાદ વધુ આવવાથી ખારિયાને નુકસાન થઈ શકે છે, જેથી નર્મદા વિભાગના કર્મચારી દ્વારા આગામી સમયમાં સત્વરે આ ખાડાનું પુરાણ કરી યોગ્ય સમારકામ હાથ ધરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. Bureau report Kanuji Thakor, Kankrej.